નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું નિયામક વિકસતી જાતિ કલ્યાણ ગાંધીનગર કચેરીમાં ભરતી વિશે, જેમાં કાયદા અધિકારી માટે ઓફલાઈન આવેદન કરવાનું રહેશે અને 20 જુલાઈ 2024 સુધી તમે આવેદન કરી શકો છો. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એના પછી અરજી કઈ રીતના તમે કરી શકો છો? અરજી કરવા માટે તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે અને તમારે અરજી ડોક્યુમેન્ટ સહિત તમારા રજિસ્ટર એડી દ્વારા તમારે આપેલ સરનામા પર મોકલવાનું રહેશે. અહીં તમે સરનામું પણ જોઈ શકો છો. હાઇલાઇટ કરેલા સરનામા પર તમારી પર્સનલ ડિટેલ મોકલીને તમારું અરજી જે ગાંધીનગર ખાતે તમારે કચેરીમાં મોકલવાનું રહેશે, તે તમે અરજી સાથે તમારા ડોક્યુમેન્ટો અને અન્ય જરૂરી પુરાવો સહિત તમારે રજિસ્ટર અથવા પોસ્ટ મારફતે તમારે મોકલવાનું રહેશે. આ રીતે તમે આની ઓફલાઈન અરજી કરી શકો છો. તો આ અંગેની સંપૂર્ણ લિંક અને નોટિફિકેશનની લિંક તમને વિડીયો નીચે મળી જશે, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી લેજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.